સચિન પોલીસ અને સુડા વેપારી મંડળ દ્વારા ગુડ ટચ અને બેડ ટચ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા સુરત શહેરના છેવાડે આવેલા સચિન વિસ્તારમાં સચિન પબ્લિક શાળામાં સુરત શહેર પોલીસ દ્વારા ગુડ ટચ બેડ ટચ અંગે શાળાના વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા મોટી સંખ્યામાં સચિન વિસ્તારના શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ અંગે જાગૃત કર્યા હતા ઇન્વેસ્ટિગેશન યુનિટ ફોર ક્રાઇમ અગેન્સ્ટ વિમેન ક્રાઇમ બ્રાન્ચ સુરત સચિન પોલીસ અને સુડા વેપારી મંડળ દ્વારા ગુડ ટચ બેડ ટચ અંગે માહિતી આપી હતી સુરત શહેરમાં નાના બાળક અને બાળકીઓ સાથે છેડતી દુષ્કર્મ જેવી